નાના બનવાથી ભગવાન મળે, યાદ રાખજો, મોટા બનવાથી ભગવાન ન દે. કૃષ્ણ પરમાત્મા અહીંયા જ આવે. ક્યાં રાજાઓને ત્યાં કાનુડો આવ્યો હતો, નાની નાની એવી કાંઈ એક નાનકડા એવા ગોકુળના ગામમાં, અને એ ગોકુળના ગામમાં જે નાની નાની ગોવાળો, આહા ગોપ બાળો એના ઘરે નડિયામાં, વિચાર તો કરો, કાનુડો આવ્યો હતો. તો એ કૃષ્ણ કેટલું શીખવા જેવું કાનુડાના. હું એટલે પૂર્વ ભૂમિકા બાંધું છું, એટલે જ તમને આ બધું કહીશ ને તો જ કૃષ્ણ પ્રાગટ્યનું મહત્વ સમજાશે. આ કૃષ્ણ કાનુડો એવો છે ને કે ચીર પૂરી પણ હગે ને ચીર હરી પણ હગે. આ એક જ એવો દેવ છે જેને ચીર પણ હૈરા છે અને ચીર પૂરા પણ છે. આની પાસે બે વસ્તુ છે, કાનુડા પાસે બે વસ્તુ છે, એક મુરલી પણ છે ને એક સુદર્શન પણ છે. પણ ઉપયોગ કેમ કરવો એ કાનુડા પાસે શીખવાનું. તો આપણે એટલે હું છો, નરેશભાઈ છે, બીજા બધા જેન્ટ્સ બધા, અમારા ચિરાગભાઈ છે, ગોપાલભાઈ છે. તો બાપુ તમારું નામ મેં કોઈ દી પૂછ્યું નહીં, આનું નામ તો કયો? લાલભાઈ. તો થઈ ગયા, થઈ ગયા તો જ નામ લેવાય આમાં. એટલે આ બધા થઈ ગયા એના નામ લેવાય બાપુ, જેના થઈ ગયા હોય એનું નામ લેવાય મારે. આ કાનુડા પાસેથી જેના થઈ ગયા ને એને શીખવાનું છે. જેના થઈ ગયા હોય ભાઈઓના, એને કાનુડા પાસે શીખવાનું કે મોરલી વગાડવાનું, સુદર્શન કાઢવાનું, પણ ક્યારે ને ક્યાં એ શીખવાનું છે. આપણે જણ બધા ઊંધું કરીએ. કારખાનામાં કસ્ટમર પાસે મોરલી એટલી વગાડી લે, એટલી વગાડી લે, પછી સુર બધા પૂરા થાય અને ઘરે આવીને સુદર્શન કાઢી. મારા વાલા, એમ નહીં કરવાનું. આ હા, કારખાને સુદર્શન કાઢો ને ઘરે પ્રેમની મોરલી વગાડજો. ઘરે જઈને પ્રેમની મોરલી વાગે. ઘર એટલે મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રણ છોડજી. એ ગાવું નથી ને કે 8 વાગશે. તો ખૂબ પ્રેમની કથાઓ છે. ભગવાન કૃષ્ણની પૂર્વ ભૂમિકા એ છે, કૃષ્ણ પાસેથી એ શીખવાનું, મુરલી ક્યારે વગાડાય, સુદર્શન ક્યારે કઢાય.
મારા વાલા, દુઃખ આવે ને રડી છીએ આપણે, થોડુંક દુઃખ આવે ને ભગવાન પાસે જાય છે. કાનુડાના જેટલું દુઃખ તો કોઈને હજી લગી આવ્યું નથી ને આવવાનું પણ નથી. એ આમાંથી જેટલા બેઠા બધાને પૂછું, આમાં કોઈ બાકી નથી. આમાંથી જેટલા બેઠા એક ઊંચો હાથ કરીને એટલું કહે કે તમારામાંથી કોઈ પણ વ્યક્તિનો જન્મ જેલમાં થયો? આમાં બેઠા છે, કોઈનો જેલમાં જન્મ થયો? લે, કોઈનો નહીં. અથવા તમે કોઈને ઓળખો કે જેનો જન્મ જેલમાં થયો, એવું તમારે કોઈ પરિચિતમાં ખરી? નથી. આપણો કોઈનો જેલમાં જન્મ નથી થયો, પણ જેની કથા કરી છે ને એનો જન્મ જેલમાં થયો છે. જેનો જેલમાં જન્મ થયો, માતાનું થન મળવું જોઈએ, પહેલે દિવસે પિતાનો ખંભો લઈને જ્યારે નીકળી ગયા હોય, જન્મતા વેત માતાને છોડી હોય, પિતાને છોડ્યા હોય જેને, અરે જન્મ થાય ને તો આપણે તે ત્યાં કેવા કેવા સરસ મજાના welcome. હવે તો માણસના જન્મ થાય ત્યારે welcome party થાય છે, તે પગલાવું થાય ને આવું થાય ને, તે કાનુડાની છઠ્ઠી લખાણી અને છઠ્ઠીના દિવસે ઝેર પીવા વાળી પૂતના ઝેર પીવરાવા, તો આપને કોઈ આવ્યું તું? અરે બીજું કોઈ આવે કે હગી માસી માસી આવી ઝેર પીવરાવા. વિચાર કરો, આનાથી દુઃખ કે ને મામાએ મોકલે જ રાખ્યા બધાને, અગાસુન બગાસુન ઓલાન તેલાન, કેટલું દુઃખ. યાત્રા દેખો, ક્યાંય તમને એમ ન લાગે કૃષ્ણ ચરિત્રમાં કે કાનુડો ક્યાંક આમ શાંતિથી નિરાતે બેઠો હોય છે. મથુરામાં આવીને આ કંસનો વધ કર્યો, સાંદીપની ઋષિમાં ભણવા માટે ગયા, મથુરાનું રાજે બીજાને સોંપી દીધું છે. સાંદીપની ઋષિમાં ભણીને આવ્યા પછી તમે જુઓ ને, ઓલો જરાસંઘ હખત નહોતો કરવા દેતો. 17 વખત, એક વખત નહીં 17 વખત 13 અક્ષોણી સેના લઈને આક્રમણ કર્યું, તોય હક નહીં. એટલે પછી રણછોડ બનવું જોઈએ. જ્યારે યુદ્ધ, જ્યારે થાકી જાય ને યુદ્ધ કરી કરીને, ત્યારે ભાગવું સારું, ભગવાને સમજાયું. રણછોડ રાય બન્યા છે. અરે યાદવોને ખુશ કરવા માટે, પરિવારને ખુશ કરવા માટે ભગવાને સોનાની દ્વારકા બનાવી, સોનાની નગરી. અને કોને રાખ્યા? એના જ કુટુંબના, એના જ પરિવારને, બધાને સોનાના રૂમ દીધા. પછી નિરાશ થઈ તો કે ના રે ના, એક પછી એક લગ્ન ચાલુ ને ચાલુ. માણા એક લગ્નમાં થાકી જાય. આ 16,108. કૃષ્ણના જીવનમાં કેટલું શીખવા જેવું છે. એ રાધિકાને યાદ કરીને રૂક્ષ્મણી કોઈ દિવસ રિહાણા નથી અને રૂક્ષ્મણીને મૂકીને કોઈ દી રાધિકા પાસે ગયા નથી. આ કૃષ્ણ ચરિત્ર છે.